Hello friends, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે જન્માષ્ટમીમાં લડ્ડુ ગોપાલના પ્રસાદ માટે ઘરે જ ફક્ત 10 મિનિટમાં બનતા મીઠા પૌવા બનાવીશું. આ મીઠા પૌવા ઘરે ઝટપટ બની જાય છે અને સાથે સાથે એકદમ ટેસ્ટી પણ હોય છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. પ્રસાદી માટે મીઠા પૌવા બનાવવા માટે સૌથી પહેલાં 1 કપ જાડા ચોખાના પૌવા લઈ લઈશું. આપણે જે બટાકા પૌવા માટે પૌવા વાપરીએ તે જ પૌવા લેવાના છે. હવે આ પૌવાને એક ગરણામાં લઈ તેના ઉપર પાણી ઉમેરીને પૌવાને 3થી 4 વખત ચોખ્ખા પાણી વડે સરસથી ધોઈ લેશું. આ પૌવાને તમે ડાયરેક્ટ નળ નીચે રાખીને પણ પાણી ચોખ્ખું થાય ત્યાં સુધી તેને ધોઈ લેશું અને પૌવા સરસથી પલળી જાય તેનું પણ ખાસ ધ્યાન રાખવું. પૌવાને સરસ રીતે ધોઈ લીધા પછી તેને આ જ રીતે 5 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી બધા જ પૌવા સરસ રીતે સોફ્ટ થઈ જાય. ઇન કેસ જો તમને જરૂર લાગે તો થોડીવાર પૌવાને તમે પાણીમાં પલાળીને પણ રાખી શકો છો. પૌવા બરાબર રીતે પલળીને સોફ્ટ થાય ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી શરૂ કરીએ. તો તેના માટે એક વાસણમાં 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ ઘીને ગરમ કરીશું. ઘી બરાબર રીતે ઓગળીને ગરમ થાય ત્યાર પછી તેમાં થોડા કાજુ ઉમેરીને કાજુ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તેને તળી લેશું. ગેસની મીડિયમ ફ્લેમ ઉપર કાજુને થોડીવાર ફ્રાય કર્યા પછી તે ગોલ્ડન કલરના થવા લાગ્યા છે, તો હવે તેને એક બાઉલમાં કાઢી લેશું અને ફરીથી ગેસની ફ્લેમ સ્લો કરીને તેમાં થોડી કિસમિસ ઉમેરીને તેને પણ ફ્રાય કરી લેશું. કિસમિસ ફ્રાય થશે એટલે થોડી તે ફૂલાવા લાગશે. આ રીતે કિસમિસ ફૂલાવા લાગે એટલે તેને પણ ઘીમાંથી કાઢી લઈ એક બાઉલમાં લઈ લેશું. કાજુ અને કિસમિસ તળાઈ ગયા પછી ગેસની ફ્લેમ સ્લો કરીને ગરમા ગરમ ઘીમાં આપણે અડધા કપથી થોડો ઓછો એટલો ગોળ ઉમેરીશું અને હવે આ ગોળને ઘીમાં સરસથી ઓગાળી લેશું. આ સમયે ખાસ ગેસની ફ્લેમ સ્લો હોવી જોઈએ, કેમ કે આ સમયે ઘી ફૂલ ગરમ હશે એટલે બધો જ ગોળ બરાબર રીતે ઓગળી ના જાય ત્યાં સુધી ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. થોડી વારમાં જ અહીંયા જોઈ શકો છો કે ગોળ આપણો સરસથી ઓગળી ગયો છે. તો આ સમયે ગેસની મીડિયમ ફ્લેમ કરીને ગોળને આપણે પકાવીશું.
ગોળ જ્યારે પાકતો હોય ત્યારે તેને આ રીતે સતત ચમચા વડે હલાવતા રહેશું, જેથી વાસણમાં તળિયે રહેલો ગોળ બળે નહીં અને બધો જ ગોળ સરસથી પાકી જાય. આ ગોળને પાકતા વધારે વાર નથી લાગતી. થોડી વાર ગોળ પાકશે એટલે તેમાં આ રીતે બબલ્સ થવાની શરૂઆત થઈ જશે. બબલ્સ થઈને બધો જ ગોળ ઘીની ઉપરની સાઈડ આવી જાય એટલે સમજવું કે આપણો ગોળ સરસથી પાકી ગયો છે. તો અહીંયા જોઈ શકાય છે કે ગોળમાં સરસ રીતે બબલ્સ થવા લાગ્યા છે અને બધો જ ગોળ ઉપર આવી ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ જ સમયે ગોળમાં આપણે જે સાઈડમાં પૌવા પલાળીને રાખ્યા હતા તે પૌવા ઉમેરી દઈશું. તેની સાથે જ થોડો ઇલાયચી પાવડર ઉમેરીશું અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીશું. આ સમયે જ તેમાં 2થી 3 ચમચી જેટલું કોપરાનું ખમણ પણ ઉમેરીશું. તમને જો કોપરાનો ટેસ્ટ ના ભાવતો હોય તો તેને સ્કીપ કરી શકો છો અને તમારી પાસે ફ્રેશ નાળિયેર હોય તો તે પણ ઉમેરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી દઈશું. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે જે કિસમિસ અને કાજુ સાઈડમાં રાખ્યા હતા તે પણ ઉમેરી દઈશું અને તેને પણ સરસથી મિક્સ કરી લેશું. હવે અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે. તો હવે તેને ઢાંકણ ઢાંકી દઈશું અને પૌવાને સેટ થવા માટે 5 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી પૌવા સરસથી સેટ થઈ જાય. 5 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે પૌવામાં સરસથી ગોળ એબ્ઝોર્બ થઈ ગયો છે અને આપણા આ મીઠા પૌવા તૈયાર છે. હવે આ પૌવાને ચમચા વડે એક વખત સરસ રીતે મિક્સ કરી લેશું અને આ પૌવા ગરમ અથવા તો ઠંડા બંને રીતે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો આ પૌવાને કોઈ પણ એક પ્લેટમાં લઈ ઉપર તુલસીના પાન રાખીને ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે લડ્ડુ ગોપાલને પ્રસાદ ધરીશું. છે ને આ મીઠા પૌવા બનાવવા ખૂબ જ સહેલા. પ્રસાદીમાં જો તમે અગાઉથી કોઈ પણ તૈયારી ના કરી હોય તો પણ ફટફટ આ પૌવા બનાવીને તમે ભગવાનને પ્રસાદમાં ધરી શકો છો. અને એ સિવાય ઘરે કોઈ મહેમાન આવ્યા હોય ત્યારે પણ સ્વીટમાં તમે આ મીઠા પૌવા બનાવી શકો છો. તો તમે પણ એક વખત આ મીઠા પૌવા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને બને તો આ જન્માષ્ટમીના પ્રસાદ માટે જ આ મીઠા પૌવા બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.